ગૌરી વ્રત નિમિત્તે શાળામાં વિવિધ ઉજવણીઓ કરવામાં આવી. શાળામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં ગુરુનું મહત્ત્વ તથા ગુરુ અને શિષ્ય વચ્ચે ગુરુ પરંપરાની સમજ ખૂબ સુંદર રીતે આપવામાં આવી. તે દિવસે ગીત સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું. ઘણા બધા વિદ્યાર્થીઓએ ગીત સ્પર્ધામાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બીજા દિવસે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ક્વિઝ સ્પર્ધામાં સામાન્ય જ્ઞાનના પ્રશ્નો, વિજ્ઞાનના પ્રશ્નો, ગણિતના પ્રશ્નો, સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો અને વ્યાવહારિક પ્રશ્નો સાથે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ. કુલ પાંચ ટીમોએ ભાગ લઈ ક્વિઝને ખૂબ જ ઉત્કૃષ્ટ પ્રદર્શન સુધી લઈ ગયેલ હતા. શ્રી સચિનભાઈ અને શ્રી ચેતનભાઈ સાહેબે ખૂબ સુંદર આયોજન કરી તમામ કાર્યક્રમને સુંદર ઓપ આપ્યો હતો. અંતિમ દિવસે, એટલે કે આજ રોજ, અંતાક્ષરીનું આયોજન કરવામાં આવેલ. કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કુલ સાત રાઉન્ડ રાખવામાં આવ્યા હતા. શ્રી મનુભાઈ સાહેબ અને શ્રી જિજ્ઞેશભાઈ સાહેબે ખૂબ સુંદર આયોજન કરી અંતાક્ષરીનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. ખરેખર આપણા સૌની આ રણોલી હાઈસ્કૂલ એ શૈક્ષણિક સાથે આવી સહશૈક્ષણિક પ્રવૃત્તિઓમાં પણ વિદ્યાર્થીઓને જોડે છે અને આગળ લઈ જાય છે. તમામ સાથી શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સુંદર અને ઉત્સાહપૂર્વક પૂર્ણ થયો તે બદલ સૌનો આભાર. ગૌરી વ્રત નિમિત્તે તમામ દીકરીઓને પણ શુભેચ્છાઓ. સૌનો પુનઃ ખૂબ ખૂબ આભાર.
મારા તરફથી શત શત નમન. આજે ગુરુ પૂર્ણિમા. આ દિવસે આપણે આપણા ગુરુઓ અને શિક્ષકોને સન્માનમાં ઉજવીએ છીએ. ગુરુ પૂર્ણિમા દર વર્ષે અષાઢ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ પૂનમને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે આદિગુરુ વ્યાસજીનો જન્મ થયો હતો. ગુરુ પૂર્ણિમાનું મહત્વ.
ગુરુનું સ્થાન ભગવાન સમાન માનવામાં આવે છે. ગુરુ શિષ્યને સાચું જ્ઞાન અને માર્ગ
એમ રેલાઈ જાય છે. બરાબર એ જ રીતે આજનો દિવસ એવો છે કે જે દિવસે આપણે સૌએ આપણા અંતર્મનની અંદર જે અજ્ઞાનરૂપી અંધકાર છે એને દૂર કરવાનો છે અને આપણા આત્માની ઉન્નતિ માટે આપણે જે પ્રયત્ન કરવાનો છે એના માટે સદગુરુને યાદ કરવાનો, એમની વંદના કરવાનો આ એક દિવસ છે. અષાઢ પૂર્ણિમાને બીજા વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે.
એનું પાલન કરી શકીએ, શાશ્વત રહે, સનાતન રહે. અને એ અર્થે પણ આ ધર્મનું એ પોતાની રીતે એને સમજાવવા માટે, એટલે કે એનો મહિમા એ વધારવા માટે આ પાવન પર્વ ઉજવવામાં આવે છે. ગુરુ શબ્દ.
આધ્યાત્મિક ગુરુની વાત કરી દીધી, મા બાપ પણ તમારા પ્રથમ ગુરુ છે એની વાત કરી. હું આ તમારા સ્ટેજ પર બેઠા છે ને એ ગુરુની જ વાત કરીશ. અને એટલે જ ગુરુ બ્રહ્માનો શ્લોક કીધો. તમે જ્યારે આ પટાંગણની અંદર, ગેટની અંદર દાખલ થાવ છો અને આ સરસ્વતીના મંદિરમાં જ્યારે તમે પધારો છો ત્યારે આ તમામ બેઠેલા ગુરુઓ જે છે એ તમને
તમારે આગળવાળા તો બિલકુલ બોલવાનું નહીં કોઈ, બરાબર છે?
પ્રથમ રાઉન્ડ નોર્મલ રાઉન્ડ રહેલો છે. છેલ્લા ગીતના છેલ્લા અક્ષર પરથી ગીત ગાવાનું રહેશે. સમજવામાં કઠિન રાઉન્ડ છે. પાછું ગાવ આખું બરાબર છે. બોલો. અરે
દ્રવહુ સુદશરથ અજીર બિહારી, રામ સિયા રામ. ये तो सच है कि भगवान है। જાઓ જાઓ.
हंसते हंसते कट जाए रस्ते, जिंदगी यूं ही चलती रहे। खुशी मिले या गम बदलेंगे ना हम, दुनिया चाहे बदलती रहे। हंसते हंसते कट जाए रस्ते, जिंदगी यूं ही चलती रहे। खुशी मिले या गम बदलेंगे ना हम, दुनिया चाहे बदलती रहे। હા.
આ તો 80% કામ મનુભાઈ સાહેબે જ કરી દીધું. અને એટલે ઈચ્છા એવી ઓછી થાય કે તમે જો ગીત ન ગાઈ શકતા હોય, આ તો અમે જ પરફોર્મન્સ કર્યું, અમે જ કામ કર્યું એવું થયું. એટલે અગત્યનું એ છે, આમાં ઘણા સારું ગાતા હશે, પણ હજી સ્ટેજ ફિયર છે, બીક લાગે છે. એમાં હું ખરો પાછો, પણ એ દૂર કરવાનું છે. હું જો 4-5 દિવસ એકનું એક ગીત ગાયા કરે તો છઠ્ઠા દિવસે આવડે. પુનરાવર્તનની જરૂર છે, બસ, બીજું કશું નથી. પણ એક ડરીએ છે, રાગ આવશે કે નહીં આવે, ક ખ ગ બરાબર આવશે કે જતું રહેશે, એ પરિસ્થિતિ થાય છે. ઓકે, મજા આવી? ઓકે, સોમવારથી ફરી પાછા રાબેતા મુજબ આવી જજો. આપણી શાળાની.